મુંદરા બારોઈ વોર્ડ નંબર 3માં હાઈ વોલ્ટેજ થઈ જતા વીજ ઉપકરણો બળી ગયા. મુંદ્રા બારોઈ નગરપાલિકામાં આવતા વોર્ડ નંબર 3માં અવારનવાર વીજ વિક્ષેપ થાય છે, જેની અનેક વાર રજૂઆતો કરી છે, છતાં વીજ કંપનીના કર્મચારીઓ દાદ આપતા નથી. અને આજે વીજળીના હાઈ વોલ્ટેજ થતા ઘરોમાં ફ્રીજ, પંખા જેવા ઉપકરણોને નુકસાન થતા મહેશ્વરી વાસની મહિલાઓ મોટી સંખ્યામાં પશ્ચિમ ગુજરાત વીજ કંપની મુંદ્રાની ઓફિસે ધસી જઈ રજૂઆત કરી હતી. વીજ કંપનીની ઓફિસે કોઈ જવાબદાર અધિકારી હાજર ન હોતા મહિલાઓમાં ગુસ્સો જોવા મળ્યો હતો.
એમ નથી કહેતો કે સાહેબ હાજર છે નથી, અને એકબીજા ઉપર ફેંકે છે, અહીંયા જાઓ, ત્યાં જાઓ. તો જોઈ લો, અમારા આટલા બધા લોકો આટલા બધા આવ્યા છે, એનો જવાબદાર કોણ છે?
અને અધિકારીઓ અમારા ફોન પણ ઉપાડતા નથી તેવું અમારી ન્યૂઝ 11 ગુજરાતની ટીમને જણાવ્યું હતું. આ રજૂઆતમાં મહિલાઓ સાથે પુરુષો પણ બહોળી સંખ્યામાં જોડાયા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news 11 Gujarat, Mundra, Kutch.
મારું નામ આશાબેન મહેશ્વરી છે. હું બારોઈ મહેશ્વરી વાસમાં રહું છું અને આજે અમે આ બારોઈ મહેશ્વરી વાસના દરેક ઘરના વ્યક્તિઓ અહીંયા આવ્યા છીએ. PGVCL ઓફિસમાં આવવાનું કારણ એ જ છે કે અમારા વિસ્તારમાં આજે ઘણો સમય થયો કે લાઇટનો પ્રોબ્લેમ રહે જ છે. અમે ઘણી વખત ફોન દ્વારા અધિકારીઓને રજૂઆત કરેલ છે, તે છતાં પણ અધિકારીઓ દ્વારા અમને ક્યારે કોઈ નિરાકરણ કરી આપવામાં નથી આવ્યું. અને હવે તો હમણાં 2-4 દિવસથી તો ફોન કરીએ છીએ ને તો અધિકારીઓ ફોન કાપી નાખે છે, પાછો રિપ્લાય આપતા નથી. દરેક ઘરમાં લાઇટના કારણે નુકસાન થાય છે, બધાના ઘરમાં ઇલેક્ટ્રોનિક વસ્તુ બધી બળી જાય છે. અમે અમારી રજૂઆત કરી કરી અમે થાકી ગયા છે. આજે અમે બધા આવ્યા છે. જો અમારા આ પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય તો અમે જેટલા પણ આવ્યા છે ને અહીંયા જ બેસે, જ્યાં સુધી અમારું નિરાકરણ નહીં થાય ત્યાં સુધી અમે બધા અહીંયા બેસા રહીશું. આજે બપોરના સવારથી લાઇટ તો આવ જાવ કરે છે. બપોરના ઓચિંતાનું ત્યાં ભડાકો થતા, ડીપીમાં ભડાકો થતા બધાના ઘરમાં લાઇટનું નુકસાન થતા, ઓચિંતાનું કોઈક નાનું બાળક જો સ્વિચ ઓન ઓફ કરતું હોય તો એ બાળકને કદાચ આવી રીતે શોર્ટ સર્કિટ થાય તો એ બાળકનું શું? કોઈ મહિલા કરતી હોય તો એ મહિલાનું શું? કોઈ પણ વ્યક્તિ ઘરનો લાઇટ સ્વિચ ઓન કરતો ઓચિંતો શોર્ટ સર્કિટ થઈ જાય છે ઘરમાં પણ. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, તે છતાં નિરાકરણ કરવામાં નથી આવતું. એના લીધે અમે બધા આજે આવવું પડ્યું અમને અહીંયા. હા, બધાના ઘરમાં નુકસાન થયું છે. પહેલા તો મારા જ ઘરમાં નુકસાન થયું છે. ઇલેક્ટ્રોનિક વસ્તુ 2-4 સળગી ગઈ છે. આજુબાજુમાં બધાના ઘરમાં પંખા હોય, દરેક ઘરમાં રૂમમાં પંખા બળી ગયા છે, ફ્રીજ બળી ગયા છે, કુલર બળી ગયા છે. વ્યક્તિઓ નાના નાના ગરીબ માણસો પોતે કમાય અને ખાય એવા વ્યક્તિઓ જો આવી ગરમીમાં ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદે અને આ જવાબદાર વ્યક્તિઓના લીધે લાઇટનું નિરાકરણ નથી થતું, એના લીધે આ બધું થયું છે. જો આ નિરાકરણ નહીં કરવામાં આવે તો એનાથી આગળ અમે ઘણા વ્યક્તિઓ અહીંયા આવી અને આંદોલન કરશું.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।